Gambhira bridge દુર્ઘટના બાદ પણ તંત્ર જાણે કે હજુ સુધી ઘોર નિંદ્રામાં જ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. રાજ્યમાં હજુ પણ ઘણી જગ્યાએ બિસ્માર પુલોની ભરમાર લાગી છે. આ જર્જરિત પુલો પરથી વાહનોની અવરજવર પણ બંધ થઈ ગઈ છે. ચોટીલા હાઈવે પર રાણીંગપરા ગામ નજીક જર્જરિત પુલ પર ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મુકાયો છે. આ સાથે જ કોઈ ડાયવર્ઝન ન અપાતા અઢારથી વધુ ગામડાના લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ત્યારે જામનગરમાં જાણે કે તંત્ર કોઈ દુર્ઘટનાની રાહ જોતું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે સ્પષ્ટપણે તે જોવા મળી રહ્યું છે. જામનગરમાં રસ્તાના સમારકામ દરમિયાન તંત્રએ રસ્તાની સાઈડમાં આડા પતરાઓ મૂકી દીધા છે. આ અણીદાર પતરા રસ્તા પરથી પસાર થતા લોકો માટે મુસીબત સમાન બન્યા છે. આ અણીદાર પતરા ગમે ત્યારે કોઈ પર પડી શકે છે. તો panchamahal ના કાલોલના દ્રશ્યો જોઈ લો કે કાલોલમાં તંત્રની બેદરકારીનો ભોગ એક ગાય બની છે. શામળાજીની વાત કરીએ તો શામળાજી રોડ પર ખુલ્લી ગટરોમાં ગાય પડી ગઈ છે. આ ઘટના બાદ જેસીબીની મદદથી ગાયને બહાર કાઢવામાં આવી. તો એક બાજુ દેવગઢ બારિયાના પણ દ્રશ્યો સામે આવ્યા છે કે દુધિયા ગામમાં કાદવ કીચડ વચ્ચે ગ્રામજનો સ્મશાન યાત્રા કાઢવા માટે મજબૂર બન્યા છે. તો ક્યાંક ગટરમાં ગાય ખાબકી છે, ક્યાંક કાદવ કીચડ છે, સ્થાનિકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. panchamahal, દેવગઢ બારિયા અનેક જગ્યાએ આ સ્થિતિ જોવા મળી છે. જો જર્જરિત પુલ જોવા મળ્યા છે તો Amreli માં જર્જરિત પુલની સ્થિતિ છે. જામનગરની વાત કરીએ તો ત્યાં જોખમી પતરાઓ લોકોના ગમે ત્યારે ભોગ લઈ શકે છે અને કાદવ કીચડમાં સ્મશાન યાત્રા કાઢવા માટે દેવગઢ બારિયાના લોકો મજબૂર બન્યા છે. જ્યારે panchamahal માં ગટરમાં ગાય ખાબકી છે. આ તમામ દ્રશ્યો સામે આવ્યા છે. તો તંત્ર વહેલી તકે આ તમામ બાબતોનું નિરાકરણ લાવે તેવી માંગ ઉઠવા પામી છે. તો ક્યારે જાગશે આ નઘરોળ તંત્ર? અનેક પુલો જર્જરિત હાલતમાં બેદરકાર તંત્રનો ભોગ બને છે નિર્દોષ. જી હા, આ તમામ સવાલો ઉઠી રહ્યા છે. તંત્રની ઘોર બેદરકારીના કારણે લોકોને આ તમામ દુર્ઘટનાઓ જે છે તે બને છે અને લોકો તે બાબતે હેરાન પરેશાન થઈ રહ્યા છે. વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ ઉઠી છે.